Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમણાં બે મિનિટ પહેલાં આવી ખૂબ જ મોટી ખબર, એસબીઆઈ તેના ગ્રાહકોને આપ્યો આંચકો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો એસબીઆઈ તેના ગ્રાહકોને આપ્યો આંચકો. એસબીઆઈએ ફરી એકવાર તેના ગ્રાહકોને ઝટકો આપ્યો છે. બેંક ફરી એકવાર એફડી પરના વ્યાજમાં બેંક ફરી એકવાર એફડી પરના વ્યાજમાં ઘટાડો કર્યો છે. એસબીઆઈએ સામાન્ય લોકો અને વરિષ્ઠ નાગરિકો બંને માટે તેના ફિક્સ્ડ ડિપોઝિટ એફડી વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે, જે સોળ મે બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. બેંકની વેબસાઇટ અનુસાર એસબીઆઈએ તમામ મુદત માટે એફડી દરોમાં વીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.